એ ઓ મેરે રાજા પીલે પીલે, ઓ મેરે રાજા પીલે પીલે. હું આવ્યું, પથરો આવ્યો. આખું ગાડી બાડી જાય તો પલટી નાખે છે. ચિયા મૂક્યો. પીલે પીલે ઓ મેરે રાજા પીલે પીલે. એ દશામાં મંદિર આવ્યું હ. કાલે બધા મૂર્તિઓ મૂકી ગયા લાગે. પૈસા પૈસા આયા છે, શું જોતું તો નહીં. એ દશામાં સારું કરજો. પૈસા પૈસા તો ઓમો જોવા દે. એ મળ્યા, એ બીજા મળ્યા. એ 10ની નોટ.
હા લે આવો કે ખેતમ જતા આઈએ.
હવ હવ
પેલો ચાટો આવ્યો તો ગાયો ને ભજવા. અરે ગાયો કેટલી આવી?
જાવું પડે.
હા, જાવું પડે તો જાવું તો પડે જ ને.
હોવ, જાવું પડે.
ન કહું તાન હું લઈએ કયો તાન માથેની પૂરા થતા તે તો કહું.
આ બધું સાફ કરી નાખે, કશું નહીં. અત્યારે તો શેરોમન ને બેરોમન ને બુંખવાના બુંખવાના કેટલા પૈસા તો આઈ.
એ ડોહા, હા પેલું કરે લે.
ખબર
હા
વંતરું વંતરું વંતરું.
પૈસા આવે ને વંચરું. શું કરો હો?
હા,
ના ના, શું કરો હો?
આ પૈસા જો કે
હા
પૈસા ને.
મારા છે.
હા,
પૈસા વેનું કેટલા વેને?
કાન એ 500 તો થઈ ગયા.
એ
હા 500 થઈ ગયા
કાન
કોણ છો?
દાન.
હજી તો ઘણા છે અંદર.
હા
જી
કાન
આ તો કાલે અમે જ આયા તા મીકવા.
ઓવા, અમે મૂકીએ મૂર્તિ લાય.
આ એટલા નહીં વેણવાના પૈસા.
તમે મૂકો, હું લઈ લઉં.
હા
કાન
હાલો, મને લાગે કે હાથે કરીને જ આવ્યો હે કે પૈસા વેણી લઈએ.
ઓવા
જો કે મૂર્તિઓ બૂર્તિઓ ના ઉઠાઈ જતો હો. આ તને
ના ઉઠાવ.
ઓવા
કીધું. ઓ હા, આ કાલે જ મીકી જઈએ.
પાવતું. ઓવા
જો આ મારી મૂર્તિ હે, આ રીતન દેખાય. જો એ આ મારી હે રી.
ઓવા
હે તુલસી ના પોદરે પધારો રે દશામાં. પછી આવે ગાવાનું નહીં આવતું ગોખતાન.
આવે છે પણ આવડતું નહીં.
હા હે ઝૂલો ઝૂલો દશામાં આજ ઝૂલો ઝૂલો રે.
હોવ,
આ મારી મૂર્તિ હો, લઈ જતો નહીં.
એ પૈસા
એ
આપણા વંતરાન કે,
આલો દશા.
તો અમે આવતા જતા જોઈશું ને ક.
આ વંતરાન ક્યાં લઈ જાય ના હો મૂર્તિ.
ઓહો, જય મા દશામાં.
જય માં મારી. પજલાગ આ તો હારું કરી દેશે માં.
લાગ્યું
જય માં મારી, હારું કરજો. વેનવા દે ને આ તો હુલું જે ખીચડી ના એને ઉભા થયા એ શું કેવું?
વેનવા દે. આ તો વૈંતરું વેન. હવ દિવસ.
પીવા દારૂ એ ખાવાનું રાખજે, દારૂ પીવા ના લે તો પૈસા.
ઓહો ઓહો, જતો તો સારું છે.
જો કે ડોળા કાઢીને જોવ.
દોરા કાઢ્યા.
આ મારું તો પીવું કે ના પીવું તો કોઈ નહીં.
હવ.
ફેરા આપડે તો પેલી ગાય, હું તો કહું ખાઈ જાય તા ન હું ખાસી ગાય.
ઓહો.
અરે ગાય કેટલી આવી ગઈ હમણાં ને હમણાં ખાસી નહીં આવી ગઈ.
અરે ઓહો, બહુ બહુ આઈ જી.
હા તાન એ તો કહું હોવા ફરતી જોઈ.
કાંઈ બધું શાપત કરી નાખી. હા
એ ડોહા, એ પેલો કમર ચમ વાલ ઉપર ઉગ્યો ઈ?
હા, આ કમર નહીં, કમર નહીં.
કમર સી, કમર સી હોય.
એ રીતો તું કોકના ઘર ઉપર નાખી દઉં ને તો ઘર આજુબાજુ ઘરવાળા આમ લર કરી.
હા એવું હતું હોય તો આ તો કમર સી હોય.
અરે એવું હોય નાખી દો, ટ્રાય મારો તો મારી જો.
ના હોય એવું. આ કમર છે જો, કમર છે રહ્યું.
કમર ના કહેવાય ના.
એટલે કમર છે.
કોકના ઘર ઉપર નાખી દઉં ને તો આજુબાજુ વાળા લડામ લર કરે.
હા આ રહ્યું રહ્યું.
ઓહો, કમર
અલ્યા કમર જેવું નહીં આ જોકન.
તો તળાવમાં ઉગ.
હા તારામાં હું કે
ઓહો, વાહ, વાર ઉપર થોડું ઉગ.
એવું ના હોય.
તાન
આ કોકના ઘેર નાખ દઈએ એટલે હું લડાઈ થાય?
ઓહો, પત્રો ઉપર નાખી દઈએ ને તો લડામ લર.
લઈ લેવા દેજો. આ તો 10-15 જણો લડાઈ કરાવી દઉં.
હા
હવ 10-15 જણ ના કરાય એવું તાન તમે લીધું.
હા, એવું ના કરાય, લડી લડી મરી જઈ. ઓહો, એ તો હું નાખી દઉં.
હા એ આ તો લઉં, બે તો લઉં, બે જણ ઘેર તો લડાઈઓ કરાવીએ.
હવ લે. હા, નાખીએ તને લેવું લે.
હવ લઉં કે નાખી દઉં?
હવ નાખો તો નાખી દે.
માર ઘેર તો લડાઈ નહીં થાય ને?
હા, ના થાય, ના થાય, પણ તાર આજુબાજુ આ ઘર ઉપર ના નાખતો.
હા ના થાય. આ તો મને હંતાર દઉં. ના એવું નહીં કરો, કોક નહીં લડાવ મેલ ને ચાર રવા દે, હંતાર દેજો.
લે.
એ કોક દાડા ને કોક આપણને પેલું એ કરે ને એના ઉપર નાખી દે.
હા, એના ઉપર નાખી દે કોકા આજુબાજુ આ લડામ લડ કરી.
તું યાદ રાખ.
ઈતા કોઈના ઉપર નાખવાનું નહીં રહ્યું.
એવું લડાઈઓ કરાવે રહ્યું તો મને પેલા ના કહેવાય.
ઓહો, ઓહો, લડાઈઓ કર આવે. હા, એ ઈતા લેવાય ના.
તાન તાન કોને કીધું કે કહેવાય છે એવું કે પછી થાય સાચું લે થાય એવું?
ગૈરો કહેવત છે એટલે તો કઉ છું. હા, ચુગલી થાય એટલે થતી જાય ગૈરો કહેવત એટલે. ઓહો,
એ આ દેવ ઉભા ચાટામ તો ગાયો હી જોવો કે ને.
હા, ઓહો, સરપંચ ના ખેતર.
હોવા સરપંચ ના ખેતરમાં જ છી.
હા, ઓહો, કોઈ દેખાતો ને કે ભજવાવાની એ રહી તો નહીં ને.
હા હા એટલે એ આ ગાય દેખાતું નહીં. હા
હે
અલે આ ગાય દેખાતી નહીં. લે હું તારા ફરી ગયો. જો કઈ કરે છે એ જો ને પેલા ભૂખમરો આમ ચોકથી આવ્યો એવું કે જોઈ આવા કાઢો ડો.
ગોડો લાગે છે.
હા હું તો કહું કાઢો કાઢો આ સરપંચ ના ખેતરમાં.
હે હે
હા હા
હે હે, કોઈ ચડે નહીં કહું.
હા
આ ગોડો ગોડાએ તો નિકાલ દીધી લે.
શીખરવાને ગાલે કોઈ દેખાતું તો નહીં.
શી ખબર?
હા અરે ગાય હે એટલે આવીને કોક બે જણા હે હે કે છે એમ કેજે.
હા, ગુસ્સા પણ નાખ્યું. હા,
અલે આ ગાયો ઊભી ચો ગાલ દીધી?
લા.
હા,
હા
ગાયો ચો ગાલ દીધી?
હા
ગાયો ગાયો.
કરે હે.
અલે આ તો બોબડો છે, પેલા કો કે છે.
ગાય દીદી
ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
અલે ગાયો ચમ ગાલી?
એ તો ખાઈને આવ્યો હું.
અલે આ તો લોચા લે.
ખાઈ ના બેરો ગાયો કોનો કી ગાલી?
તું કે ને ગાયો કોને ગાલી?
હા, દાળ ભાત ખા દેતા.
અરે આ તો બોબડો છે યાર. એટલે ચોય આ.
દાળ ભાત ખાધી. બેરો પેલો ગોડો પેલો બોબડો ઓહો
હા, પેલો બોબડો ના નહીં વાપરતો નહીં.
શી ખબર?
અરે ગાયો કોને ગાલી હતી?
હા, દાળ ભાત ખા દે,
ગાયો તે દાદા ની ચોપા તારી કરો, તું કે ને.
હા ગાયો કોને પૂછીને ગાલી અંદર? હા હા હા
દાળ ભાત ખા દેતા.
એટલે પેલા એને બોલો એને ખબર પડે પણ બોલી શકતો નહીં ના, અવરું અવરું જફા કરે. ઉભા રહો, આ હું સરપંચ ને ફોન કરું.
હવે કરજો.
પેલો એક બેરો છે ને એક બોબડો છે, તો ચોય ખબર પડશે.
શી ખબર પેલો ગોડો એ
તાન હું આ ગાયો બાયો જોકે ગાલ દીધી.
વાગી રિંગ રિંગ વાગી
હાલો હાલો, અલે સરપંચ, અલે તમારે તો ઉભા ચાટામાં ગાયો ભેંસ્યો રમર ભમર કર્યું આ બધું.
હા બોલો રાખુભા. હા બોલો. ચોકન.
આ આવો બોર ઉપર
બોર ઉપર
હા રેડો આવું.
તમે આવો.
હા
અને એક આ બેરો ને એક બોબડો ભેગો થયો અને તે બધું હોય તો ગોડો છે કે આ લેબડાના થકોમાં ચાર ખાતો તો આવો તો હોય.
ગોડો એ ભેગો.
ચોય ચોય જોયું એટલે ચાર ખવાય.
હા
જ આવું હેડો.
હા આવો તમે આવો.
હા આવો.
હો આવી સરપંચ આવી.
આવી
હોવ આ તો બેરો.
આવી સી સરપંચ આવી સી.
આજ રવિવાર છે,
રવિવાર છે.
આજ તો રવિવાર છે, રવિવાર છે.
હા લે આ એક તો આ બોબડો છે ને એક બેરો છે.
હા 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 હા
આ ગાયો કોને પૂછી ગાલી?
કાલ સોમવાર છે,
લ્યા વયા કેમ આગળ એમ કહીએ ને તો એવું મેં કીધું ગાયો કોને પૂછી ગાલી કે કાલ સોમવાર છે. તો યાર
ગાયો કોણ પૂછ્યું તું ગાલી તે?
કાલ તો શનિવાર હતો.
હા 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 હા
કોને પૂછી ગાલી? એ તો બેરો છે પણ તું નહીં બોલાતું, બોલાતું નહીં તને લગીરી નહીં બોલાતું કે છે મ બ ક.
હા કોણ જાય તારે? હા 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 હા
એટલે આ તો હારું કક્કો તો બોલા એવું કેમ તું એવું તો બોલા.
હા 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 ઓ મારચી
માસી
ક્યાં રાખુભા?
રૂપિયો હતો.
લે સરપંચ આવો.
હા
બોલો બોલો બોલો.
એટલે યાર જો કે યાર હોય તો ઉભા ચાટામાં ગાયો મૂકી દીધી બેઠ્યો ને. અને ગોડું કોણ છે?
કોણ લ્યા?
ગોડો છે, ધરો ખાય છે ધરો.
બોલો.
આ જોવો કી યાર, એ આ જોજો.
અલ્યા યાર, આ તો આપડે ગાયન પૂન કર્યું શ્રાવણ મહિનો એટલે.
હા.
કારણ ગાયન પૂન કર્યું, પેલા ભરવાની ગાયો નહીં હોય.
ઓ હા.
એવું કહી દીધું ચારવાનું.
એટલે એ આ તો યાર
એ યાર, આ તો પેલા ગોવાળ હે બે.
એવું આ પેલો બેરો છે.
હોવે. ઈ બે હા, એ તો આપણા જોડે જ હતા.
આ બોબો છે.
ઈ અમે બે ભેગા બેઠા હતા. ગોવાળ આમને આ સવા ગાયન રજા આલી છે.
ગોવાળજી
એવું એમ?
હોવે, પૂન કર્યું.
આ સરપંચે દોન કર્યું છે.
અમે બે બેઠા હતા અહીંયા, અમારો પ્રોગ્રામ ચાલુ હતો.
અમે તો કીધું
અડધો કલાકના ધોમરા લઈએ.
10,000.
ગોવારે તમારે તો.
એવું શું કે આય રહ્યો આમ આમ આમ.
એ એમ કે 10,000 ચારવાનું કીધું હે.
10,000 હે છે રહ્યું.
હા.
હા, જબરું બોલી લ્યો, તમને હારી ખબર પડે. અને અમે તો આને કીધું ને કે કોને પૂછ્યું? લે, પેલો આયો જો, આયો ધરો ખાતો તો યાર. એ રહ્યો ચમ એવું કરે યાર?
આ પેલા ગોમથી ગોડો આવતો તો જ મેં કીધું બોર ઉપર બે હું ટિફિન ખવડાવીને ગયો તો.
હા.
હોય.
આ જોવો કે પણ યાર કોકને બીક લાગે એવું ચેવું કરે બાપા રે.
ભાઈ હેડ હવે હેડ આપડા ઘેર. હાલો વાઘુભા.
હા.
હાલો હવે આપડે હવે લઈએ.
એવું તમે કીધું તું ને.
ચિંતા ના કરશો તો હાલે. તો કીધું હોય તમ તાર આપડે ગાયો ચારવાની.
આ ફોન કરાવ્યો હોય તો વાંધો નહીં યાર.
આ તો હજુ ફોન કરવાનું, હજુ તો પેલું પાછળ બીજું પોચ ભિખારી એ ચારો ચલાવી દેવાનું.
એવું હોય એમ? અરે ફોન કરવાનો હોય તો વાંધો નહીં.
ના, ફોન આખો શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો ગાયો જ ચલાવી છે.
અમે તો એવું સારું હાલો.
એ ગોડા લઈ ગયા
એ તો માગ્યા નહીં લઈ જશે, સરપંચ ના ઘેર રાખજો.
અરે અમે તો
શું વખત ભૂખ લાગે ને.
તાનું કેવું જેવા માણસો हिले હા.
પકડી લે ભાઈ આપડા. ફૂલવડી, એ ફૂલવડી.
તાન.
એ તું રિક્ષામાં ઘેર લઈ જા.
હા, લઈ જાઓ.
અમે હેડતા આવીએ એટલે આપડે સાથે.
હા, આ કેવા માણસો હી.
ખબર.
હા.
તમે ચી બાજુ જતા રાઘુભા?
અરે અમે તો જતા ખેતરમાં આ તો નજર પડી, તમે કીધું હરાઈ ગયો છે.
હવે ખેતર જતા પણ નજર પડી.
ના ના, એટલે ગાયો
આ તો પછી ખબર પડી.
આ તો મેં તો કીધું કઈક શીખશું એટલે અમે ઘા કરતા આયા.
એવું?
પેલા બે રે ને, પેલા બે એ અવાજ હતા, ગોડા જ લાયા હતા.
એવું?
આ કમ્પ્લીટ અમર રે.
આ ડોહો તો અવાજ લાવે એટલે રે રે જતા ના રે ને.
એવું?
જતા ના રોય.
અરે આવા માણસો પણ કોક ને મહિના નાખી એવું કરતા હતા યાર.
મને ના ના
એ કમ્પ્લીટ થઈ જાય થોડા દારમ.
હું હાથું ચડી ગયું, પેલા બેરાને કીધું ટાઈમ પર એ આપડા હવરું બોલે તને અવરું બોલે.
બાર બાર
આમ પેલા કહો એટલે એ એ અલે ચમ
પણ તમે ગોડા ગણાય ખબર પડી? પેલા બેરાન જઈને બોલો તો બેરા તો ખબર ને.
ત્યાં મને શું ખબર તો પહેરો
બે તો ભાઈ એમ જ કે મારે આમ કરું તેમ કરું, તમે કોઈનો ઊંધો જવાબ જ આલે તો.
ખબર પડે બિચારે.
પણ મને ખબર કે એને બે આવા છે.
હા હા
તાન અમને ખબર હોત તો ના કયો.
ખબર તો બોલો તો ના.
હા
તાન
સારું, ચિંતા બિંતા કરતા ના આમ.
એવું
આવો.
હોય તો હાલેલું પેલ બાટલું પાછ જોતા રહેજો.
હા જાઓ ચાર વાટવા ને.
આ તો કશો હતો, અમે તો ખેતરમાં જઈએ.
હા હા, બરાબર પેલા રે બોનથી લાઈન ખેતરમાં લેવા જઈએ રેલા.
કોના રે? ઓવા
વિશુભા ના
ઓહો
ઓવા વિશુભાના.
બરોબર બરોબર. આ તે લઈ આવો તો બે રેલા હે ને
હા હા,
ઓ
આપણા ખેતરમાં બધો હવે અઠવાડિયું આ શ્રાવણ મહિનો આખા.
એવું
ઓ તો બોલ
આવો બધો તમ તાર વેન લાવો, પેસો બેસો કઈ નહીં, વેન લા હશે તો જ.
તે કશો વાંધો નહીં, તે અમે તો એવું એવું
હા, આ તો ગાયન પૂન એટલે.
એવું
વાંધો નહીં, વાટી ગઈ
આવો હાલો.
રિક્ષા લેતા આવો.
ચલો વાટી ગઈ.
એ આજ હોજે આવજો, આજ
બેહો બે થોડી રિક્ષા આવો તો બે.
હા રાખો બા,
બે.
આ જેવું છે કહું.
હા, ઓહો,
હોજે આપડા ઘેર આવજો, કોમ હે.
એવું
હવે બે આવજો તમે.
હા, રિક્ષા આવો તો
ઘેર આવવાનું હો?
વિશુભાઈ હોય કામ હે યાર, આવજો ને.
એવું
પ્રોગ્રામ હે આપણો.
પેલા છે લઈને નીકળી ગયા ગાયો. ચારો કર.
ચારો ચારો બેરો બોબરો ચારો. લે આ મારા જો કે ગાયો લઈને આવી આ બેરો બોબરો. એ એ ઉ ઉ એ બૂમો પાડો. જો કે એ બૂમો પાડીએ જો.
મારે ગાયો સમજે હે, જો ગાયો સમજે.
હા એ તો કહું ગાયો ચેવી સમજી.
હા
હા યોની ભાઈ સમજી લ્યો ગાયો તો.
જોજે બાઠે પડતા. હા,
હા
ગાયો પણ આયેલી.
પેલા
ગાયો પણ આયેલી. ગાયો પણ આયેલી.
એમ કે આમ હેડ ના પેલી ગાયો ઉલારશી એમ કે હ.
એવું કીધું.
ઓહો આ તો સમજાય લે ગાયોની. જો કે જોઈશી એ ગાય જો. અરે ગાયો જબ્બર છે જો કે બધી આ લાઈન થઈ ગઈ, આ લાઈન ડોહા લાઈન થઈ ગઈ.
હા, ઓહો
જો કે ગાયો બધી મજબૂત નહીં યાર.
ઓહો,
આ જો કે આ કાબડી આ હે જબરી નહીં. હે બેરા હેડાલ હેડાલ ગાયો હેડાલ.
બનાવેલી.
તો સમજે.
ઈશારા પર સમજાવવું પડે યાર.
ચાલ લાકડીઓ મારવા
આ તો આ ઉભી રહે, એક એક ના ઉભી હવે.
લાકડીમાં તમે આવો છો એટલે
એવો આ બધી જવાની.
હા તો ભની
ગાળો કરી, ગાળો કરી.
અરે ગાળો ને કાતા બાપા
ભાઈ.
તમે ના ઓફર તો નહીં યાર, તમે એવું કહેવાય યાર.
લે આને તો ગાળો કાઢી અમે કયો તાન
એ ઓફર તો તમે બોલશો ના, તમે ઉભા રહો થોડું રાખું બા.
એવો
ઓહો,
આ જો કે ને જા ગાળો ને કાતા તો ને જા.
આ બધી નાઈ કે બધી નાઈ છે કે બૂમ મારી.
તાન
હા તો કાલ હોજે આવજો બે,
આવજો. હા આવજો,
હોજે આવજો બે.
કશો વાંધો ને આવજો.
હા એ ભલે.
કીધું એટલે આવજો આવજો. જે ક્યાં લઈને જ્યાં આવીશું.
રિક્ષા લઈને આયા હતા નહીં, એટલે ગા કરતા આઈ ગયા.
હા તાન એ તો કહું, હું તો કહું
ઓહો.
હા.
આ તો હાલ પેલા આપડે બે ફરી વાળો શું કે ઉતારો.